જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બહારની દાબેલી ભૂલાવી દે એવી દાબેલી બનાવીશું. એકદમ સરસ એવી દાબેલી બનાવીને તૈયાર કરીશું. તો દાબેલી બનાવવા માટે આપણે પાંચસો ગ્રામ જેટલા બટેટાને બાફી લીધા છે. તો હવે આપણે બટેટાને મેશ કરવાના છે. હાથની મદદથી પણ મેશ કરવા હોય તો કરી શકાય છે. આપણે આવી રીતે મેશરની મદદથી બટેટાને મેશ કરી લેવાના છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે રોજ નવી નવી રેસીપી જોવા મળે. આવી રીતે આપણે બધા બટેકાને મેશ કરી લેવાના છે. તો આપણે બધા બટેકાને મેશ કરી લીધા છે. હવે આપણે દાબેલી માટેનો મસાલો બનાવી લઈશું. તો હવે આપણે કડાઈમાં એક ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે આ દાબેલીનો મસાલો લીધેલો છે. એક પેકેટ આપણે દાબેલીનો મસાલો લીધો છે. દાબેલીના મસાલાને તેલમાં સાતળી લેવાનો છે બરાબર. તો દાબેલીનો મસાલો સતળાઈ ગયો છે. તો હવે આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે પાણી લેવાનું છે. પાણી લઈ અને બરાબર મિક્સ કરી દેવાનું છે. તો હવે આપણે જે આ બટેટા મેશ કરીને રાખ્યા છે તે લઈ લેવાના છે. અને બરાબર મિક્સ કરી દેવાનું છે. બરાબર મિક્સ કરી દેવાનું છે. જોઈ શકો છો, બધું બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આ ગોળ આંબલીની ચટણી છે તે ચટણી લેવાની છે. બે ચમચી જેટલી આપણે ગોળ આંબલીની ચટણી લેવાની છે. અને ફરી પાછું આપણે બે ચમચી જેટલું પાણી લઈશું અને બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. જોઈ શકો છો, આપણે ગોળ અને આંબલીની ચટણી લેવાથી એકદમ સરસ એવો કલર આવી ગયો છે અને એકદમ સરસ આપણો સ્મૂથ મસાલો બનીને તૈયાર થયો છે. દાબેલીનો મસાલો આવો થોડો ઢીલો જ રાખવાનો છે.
તો જોઈ શકો છો, આવી રીતે આવો સ્મૂથ મસાલો બનાવવાનો છે. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ એવો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો હવે આપણે આ મોટી થાળીમાં મસાલો લઈ લેવાનો છે, એટલે મસાલો ઠંડો થઈ જાય. મસાલાને આવી રીતે પાથરી દેવાનો છે. આવી રીતે મસાલાને બરાબર ફેલાવી દેવાનો છે. તો હવે આપણે મસાલા સિંગ લીધી છે. મસાલા સિંગ આવી રીતે મૂકી દઈશું ઉપરથી. ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે તે મૂકી દઈશું. અને આ કોથમીરના પાન લીધે છે તેને પણ મૂકી દઈશું. અને આ ઝીણી સેવ લીધેલી છે, ઝીણી સેવ મૂકી દઈશું. તો આપણો દાબેલીનો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલાને આપણે અગાઉ બનાવીને રાખવો હોય તો બનાવીને રાખી શકાય છે. પછી જ્યારે દાબેલી આપણે ખાવાની હોય ત્યારે દાબેલીમાં મસાલો ભરી અને શેકીને ખાઈ શકાય છે. પણ આપણે મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે દાબેલી બનાવી લઈશું. તો દાબેલીનો મસાલો પણ તૈયાર છે અને બધી ચટણી અને સિંગ ને બધું આપણે લઈ લીધું છે. તો હવે આપણે પાવ લેવાનું છે અને પાવને આપણે આવી રીતે ક્રોસમાં કટ કરવાનું છે. આવી રીતે ક્રોસમાં કટ કરી દેવાનું છે. અને હવે આપણે પાવમાં ગોળ આંબલીની ચટણી લગાડી દેવાની છે. આપણે કોથમીર ફુદીનાની ચટણી લીધેલી છે તે પણ લગાવી દઈશું. બંને બાજુ લગાવી દેવાની છે. બંધ કરી દે. અને હવે આપણે દાબેલીનો મસાલો લેવાનો છે. મસાલાને આપણે પાવની અંદર લઈ લઈશું. જેટલો મસાલો આવે એટલો લઈ લેવાનો છે. વધારે દબાવવાની નથી દાબેલીને. આપણે આવી રીતે દાબેલીમાં મસાલો મૂકી દીધો છે. તો હવે આપણે ઝીણા સમારેલા કાંદા લીધા છે, ડુંગળી લીધેલી છે ઝીણી સમારેલી, તે મૂકી દઈશું અને આ મસાલા સિંગ મૂકી દઈશું. અને આપણે આવી રીતે થોડું દબાવી દેવાનું છે. તો હવે આપણે આવી રીતે સેવ લગાવી દેવાની છે દાબેલીમાં. જોઈ શકો છો, આવી રીતે બંને બાજુ સેવ લગાવી દીધી છે. તો હવે આપણે આ દાબેલીને શેકવાની છે. તો એવી રીતે આપણે બીજી દાબેલી પણ તૈયાર કરી લઈશું અને પછી આપણે દાબેલીને શેકી લઈશું. તો આવી રીતે ક્રોસમાં કટ કરવાનું છે.
અને ગોળ આંબલીની ચટણી લગાવી દેવાની છે. અને આ કોથમીર ને ફુદીનાની ચટણી લગાવી દેવાની છે. અને હવે આપણે દાબેલીનો મસાલો લગાવી દેવાનો છે. જેટલો મસાલો પાવમાં આવે એટલો લગાવી દેવાનો છે. હવે આપણે ડુંગળી મૂકી દઈશું ઝીણી સમારેલી અને આ મસાલા સિંગ મૂકી દઈશું. જોઈ શકો છો, સરસ એવી દાબેલી ભરાઈ ગઈ છે આપણી. તો હવે આપણે આવી રીતે સેવ લગાવી દેવાની છે બંને બાજુ. તો હવે આપણે આ દાબેલીને પણ તૈયાર કરી લીધી છે. હવે આપણે આ બે દાબેલીને શેકી લઈશું. તો હવે આપણે તવો ગરમ કરવા મૂકી દીધો છે અને આ ઘી લીધું છે. આપણે આપણે ઘીમાં દાબેલી શેકીશું. બટરમાં શેક્યું હોય તો બટરમાં પણ શેકી શકાય છે. અને આ દાબેલીને મૂકી દઈશું. એક બાજુ આપણે દાબેલીને શેકી લઈશું. આપણે ઉપરથી પણ થોડું ઘી લગાવી દઈશું દાબેલીમાં. અને દાબેલીને ફેરવી લેવાની છે આવી રીતે. આવી રીતે ફેરવી લઈશું અને બીજી બાજુ પણ સરસ એવી દાબેલીને શેકી લેવાની છે. તો આપણે ફેરવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવી દાબેલી શેકાઈ ગઈ છે. તો હવે આપણે દાબેલીને લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી દાબેલી બનીને તૈયાર થઈ છે. એવી રીતે આપણે બીજી દાબેલી પણ શેકી લઈશું. તો આપણી બીજી દાબેલી પણ સરસ એવી શેકાઈ ગઈ છે. આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું. તો આપણે દાબેલીને સર્વ કરી દઈશું. જોઈ શકો છો, કેટલી સરસ દાબેલી બનીને તૈયાર થઈ છે. તો તૈયાર છે આપણી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી દાબેલી. તમે જોઈ શકો છો, કેટલી સરસ દાબેલી બનીને તૈયાર થઈ છે અને એકદમ આસાનીથી ઘરે દાબેલી બનાવી શકાય છે. તો તમે પણ આવી દાબેલી ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલાઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે દાબેલી કેવી બની છે.